હ્યુમન સોર્સ આધારે છેલ્લા ચારેક વર્ષથી મર્ડર, આર્મ એક્ટ તથા ધમકીના અલગ અલગ ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સામખિયાળી પોલીસ. શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ, ભુજ કચ્છ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ gandhidham નાઓ જિલ્લામાં બનતા શરીર સંબંધી ગુના અટકાવવા તેમજ શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે શ્રી સાગર બાગમાર સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક ભચાઉ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર રાપર નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર વીસના સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે ઇપીકો કલમ ત્રણસો બે, કલમ એકસો વીસ પેટા કલમ બી, કલમ ત્રણસો ચોસઠ, પાંચસો ચાર, બસો ચોરાણું પેટા કલમ ખ તેમજ કલમ ત્રણસો ત્રેવીસ અને કલમ બસો બાર તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો જાહેર થયેલ છે. જે ગુના કામેના આરોપી હાજી આમદ ત્રાયા, રહેવાસી શિકારપુર, તાલુકો ભચાઉવાળો, જે છેલ્લા ચારેક વર્ષથી નાસતો ફરતો હોય અને તેના પુત્ર રણમલ ઉર્ફે રાણિયા ઉપર પણ રાત્રિ ઘરફોડ તથા આર્મ્સ એક્ટ તથા મારામારીના તેમજ જાનથી મારી નાખવાની ધમકીના પણ ગુના દાખલ થયેલા છે. આવા ગુનાહિત કૃત્ય કરવાની માનસિકતાવાળા અસામાજિક તત્વોની સમગ્ર શિકારપુર ગામના ગ્રામજનો ત્રાહી ગયા હોય તેમજ આ હાજી આમદ ત્રાયા તથા તેના પરિવાર દ્વારા શિકારપુર ગામમાં આવેલ સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી ગેરકાયદેસર કબજો કરેલ હોય, જેથી આવા અસામાજિક તત્વોને નિયંત્રણમાં લેવા સારું તેઓ દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામને તાજેતરમાં સરકારી તંત્ર તથા પંચાયત દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે તોડી પાડવામાં આવેલ. આમ ગુનાની ગંભીરતાને લઈ આરોપીને પકડવા માટે શ્રી we are Patel, senior police sub inspector તથા સામખિયાળી પોલીસ સ્ટાફ તથા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન શ્રી we are Patel, senior police sub inspector નાઓની ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે હાજી આમદ ત્રાયા, રહેવાસી શિકારપુર વાળો, હાલે જુસબ નૂર મામદ ત્રાયા, રહેવાસી શિકારપુર, તાલુકો ભચાઉવાડાના રહેણાંક મકાન ઉપર આવેલો છે. જેથી સામખિયાળી પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળા રહેણાંક મકાન ઉપર તપાસ કરતા આરોપી હાજર મળી આવેલ, જેથી આરોપીને સામખિયાળી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી હાજી આમદ ત્રાયા, રહેવાસી કોલીવાસ, શિકારપુર, તાલુકો ભચાઉ, જિલ્લો kutch bhuj. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ ઓપ્પો કંપનીનો એન્ડ્રોઈડ મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને આ આરોપીનો એક ગુનાહિત ઇતિહાસ પણ છે. આ કામગીરી senior police sub inspector Shri we are Patel સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રહલાદજી મકવાણા, ભાવેશભાઈ ચાવડા, નરેશભાઈ રાઠવા, હરિસિંહ રાઠોડ, બ્રિજેન્દ્ર કુમાર ભારતી, અલ્પેશભાઈ ચૌધરી, સિદ્ધિરાજસિંહ ડાભી તથા પોલીસ કોન્સ્ટેબલ ભારુભાઈ વ્યાસ, મહિપાલસિંહ જાડેજા, કેતનકુમાર પ્રજાપતિ, અજીતસિંહ જાડેજા, રમેશકુમાર ચૌધરી તથા કિરણકુમાર ખોડભાયા દ્વારા કરવામાં આવેલ છે.